નવરાત્રી દરમિયાન માં જગદંબાની આરાધના કરવામાં આવતી હોય છે અને તેની પૂજા અર્ચના કરાય છે. સૌ નર નારીઓ સાથે મળી મા જગદંબાની આરતી કરી અને ગરબે ઘૂમતા હોય છે. ત્યારે કચ્છ જિલ્લામાં જો વાત કરવામાં આવે તો કેટલીય એવી મોટી મોટી નવરાત્રીઓ થઈ રહી છે. ત્યારે ભુજ શહેર મધ્યે પણ શિવાલિકા ગ્રુપ દ્વારા એક નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા શિવાલિકા ગ્રુપ નવરાત્રીના આયોજક તેમજ કચ્છ જિલ્લાના સંત મહંત સાથે વાત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે શિવાલિકા ગ્રુપ દ્વારા સતત સત્કાર્ય કરવામાં આવતા હોય છે, તે પછી કોઈ પણ ધાર્મિક ક્ષેત્રે હોય, સામાજિક ક્ષેત્રે હોય કે શિક્ષણ ક્ષેત્રે હોય, શિવાલિકા ગ્રુપ હંમેશા અગ્રેસર જ રહ્યું છે. ત્યારે કચ્છ જિલ્લામાં પણ નવરાત્રિનું સુચારુ રૂપે આયોજન થાય અને સંચાલન થાય, આ ઉપરાંત કચ્છનો વિકાસ થાય, આ તમામ પાસાને ધ્યાનમાં રાખી આ વર્ષે શિવાલિકા ગ્રુપ દ્વારા 9 દિવસીય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે અને આશરે 6 એકર જેટલી જગ્યામાં ખેલૈયાઓ માટે વિશાળ ગ્રાઉન્ડ આ શિવાલિકા ગ્રુપ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. આવો સૌપ્રથમ સાંભળીએ આયોજકના શબ્દોમાં.
શિવાલિકા ગ્રુપની સ્થાપના મેં 2017ની સાલમાં કરેલી છે. શિવાલિકા ગ્રુપનું મેઇન કહેવાય કે જે પર્પસ રહ્યું છે કે ભાઈ, આ કચ્છને કઈ રીતે આપણે એવા કયા કાર્ય ક્ષેત્ર આપણે કરી શકીએ, વ્યવસાય ક્ષેત્રો કે જે કચ્છને એક ગૌરવ આપણે અપાવી શકીએ. એટલે શિવાલિકા ગ્રુપ આજ સુધી જે પણ રિયલ એસ્ટેટમાં હોય, મેડિકલ લાઇનમાં હોય, ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં હોય કે કોઈ પણ કાર્યમાં હોય, તો એનામાં અમારું વિશેષ આજે કહેવાય કે જે કચ્છ માટે શૈક્ષણિક સંસ્થાઓ માટે કે સામાજિક કાર્યો માટે હોય કે વિકાસનીય કાર્ય માટે હોય, તો એ એના માટે હંમેશા તત્પર ઊભું રહ્યું છે આજ સુધી. ઓકે, આ આખી જગ્યા 5.5-6 એકરની સરાઉન્ડિંગ એરિયામાં આ જગ્યાનું વિશાળ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને 22 જુલાઈ અમે ત્યારે એક બીડું ઝડપ્યું કે ભાઈ, એક નવરાત્રિનું આયોજન કરીએ. શિવાલિકા ગ્રુપ સાથે BMCB group, Friends of Rotary, આ બધા આયોજકો ભેગા મળીને એક નક્કી કર્યું કે ભાઈ, નવરાત્રિનું ભવ્ય આયોજન કરીએ તો આજે કચ્છ ગુજરાતમાં એક બધી જગ્યાએ નવરાત્રિ તો થતી હોય, પણ એક નવરાત્રિને એક નવદુર્ગા સ્વરૂપે આપણે એને કઈ દિશામાં કઈ રીતે લઈ જઈ શકીએ અને નવરાત્રિનું ખરેખર મહત્વ નવદુર્ગાનું શું હોય છે, એ પ્રમાણે એક વિચાર કરી અને એક નવી થીમ સાથે જે કહી શકાય કે ખરેખર નવરાત્રિ કોને કહેવાય, એટલે એ પ્રમાણે અમે બધું આયોજન વિચાર્યું કે ભાઈ, આવું આપણે કરી શકીએ. એટલે એના માટે થઈ અને આ તમે બધી જગ્યાએ જોઈ શકશો, આપ બધા અહીં પધારેલા છો, હરેક ખૂણાએ હરેક જગ્યાએ માની સ્થાપના સિવાય તમને બીજું કાંઈ પણ દેખાતું નહીં હોય. આ નવરાત્રિમાં અત્યારે તો આ સૌથી શિવાલિકા ગ્રુપ એક ચર્ચામાં રહી છે. એટલે આના માટે થઈને અમે અંદર 50 બાઉન્સર રાખ્યા છે, 50થી 55, બહારની સાઈડ સિક્યુરિટીઝ 40થી વધારે રાખી છે. એના ઉપરાંત ફ્રેન્ડ્સ ઓફ રોટરીઝ એ લોકો 30-35 જણાની એ લોકોની ટીમ છે જે કાર્યરત રહેશે. એની સાથે બીએમસીબી જે છે ગ્રુપ, એમની પણ ટીમ છે, શિવાલિકા ગ્રુપની ટીમ છે. એટલે 150 જણાની ટીમ આ નવરાત્રિને કઈ રીતે આપણે મર્યાદા જાળવી રખાય એ માટેના એકદમ અમે પ્રોપર અને પ્લાનિંગથી મેનેજમેન્ટ કર્યું છે. અને વાત રહી કપડાં બાબતમાં, તો અમને ક્યાંય પણ એવું લાગશે કોઈ પણ આ 125ની ટીમમાં આયોજકને કે ભાઈ, આ કપડાં જે છે મર્યાદિતમાં નથી, તો એ જ સમયે અમે એક્શન લઈ અને એનું અમે નિવારણ લાવશું. તમે જેવા પ્રવેશ થશો ત્યારથી અંદર કહેવાય ને કે એન્ટરથી એક્ઝિટ સુધી લગભગ વિશેષ 40થી 50 સીસીટીવી ફૂટેજ છે.
અંદર રમવાવાળાને ગેટમાં કોઈ પણ પ્રોબ્લેમ ના આવે એના માટેના, બારે પાર્કિંગ માટેના, એટલે હરેક ખૂણે ખૂણે જગ્યાએ કોઈ પણ અંદર એન્ટર થશે એટલે એ સીધું સીસીટીવી ફૂટેજની અંદર જ આવી જશે કે ભાઈ આ એક. અને પાછું એના માટે એક અલગથી અમે કંટ્રોલ રૂમ બનાવ્યું છે કે સતત ત્યાં કને જ્યારથી આ પ્રારંભ થશે, નવરાત્રિનું જે પણ આયોજન હશે ત્યારથી કરી અને જ્યાં સુધી પરિપૂર્ણ થશે ત્યાં સુધી સતત અમારી ટીમો એમને એક કંટ્રોલ રૂમમાં પણ અમે માણસ ફાળવ્યા છે કે સતત એ દેખરેખ રાખે. આમાં સવારના અહીં પાછળની સાઈડ જે છે એ અમે એક યજ્ઞશાળા બનાવેલી છે, જે આજે બધા સાધુ સંતો મહંતો જે પધાર્યા એના હસ્તક આપણે આ નવરાત્રિ મહોત્સવનું જે પ્રાંગણ આપણે ખુલ્લું મૂક્યું. તો એનામાં સવારના 9 વાગ્યાથી કરી અને 11:30 12 વાગ્યા સુધીના અમારા જે નવચંડી પાઠ યજ્ઞ આ રોજ સવારના અને 11એ 11 દિવસ આ યજ્ઞો રહેશે. યજ્ઞોની સાથે અમારા 12થી 13 જે છે પૂજારીઓ છે અને આ બધા માટે અમે દર્શન ખુલ્લા રાખેલા છે કે જે લોકોને પણ માની લો કે ભાઈ આવું છે તો એ સવારના 9, 9:30 વાગ્યાથી કરી અને સાંજ સુધીનો જે એક સમય નક્કી કરેલો છે 6-7 વાગ્યા સુધી, એટલે કોઈ પણ આમાં અહીં દર્શન કરવા આવી શકશે. સાથે દર્શનની સાથે કદાચ એમને કદાચ યજ્ઞમાં આહુતિ પણ આપવી હોય તો પણ એને લાભ અમે આપીશું.
બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લાના જાણીતા સંત સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે નવરાત્રિનો આ પર્વ છે તે માતાજીની આરાધના કરવાનો પર્વ છે. જ્યારે બહેન દીકરીઓ રાત્રિના સમયે ગરબે ઘૂમવા માટે જતી હોય છે ત્યારે ચોક્કસપણે તેને ધ્યાન રાખવી જોઈએ કે આપણી આસપાસ કોઈ એવા તત્વો તો નથી ને. સાથોસાથ સનાતન હિન્દુ ધર્મને સાથે લઈ જ્યારે નવરાત્રિના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે તમામ હિન્દુઓને નવરાત્રિ પર્વની શુભકામના પણ પાઠવવામાં આવી હતી. આવો વધુ સાંભળીએ કચ્છ જિલ્લાના જાણીતા સંતના શબ્દોમાં.
સૌથી પહેલાં તો પૂરા ભારતવાસીઓને જય માતાજી અને જય સિયારામ. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હું પધારું છું વરલી કચ્છ સેવા સમરણ કુટિયા પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી પુરુષોત્તમદાસજી બાપુના પૌત્ર કિશોરદાસજી મહારાજ. મા જગદંબાનો પર્વ એટલે આપણી નવરાત્રિ, અને જ્યારે આજે શિવાલિકા ગૃપ દ્વારા બહુ મોટું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમે સૌ સંતો પધાર્યા છીએ અને એક સંદેશ બધાને આપવો છે કે આ જ્યારે જગદંબાનું પર્વ છે, આ પર્વ આપણે માને પ્રસન્ન કરવા માટેનું પર્વ છે, કોઈને આપણનું કાંઈ પણ બતાવવા માટેનું પર્વ નથી. પહેલી વાત તો સનાતનના સર્વ સનાતન ધર્મના નેજા હેઠળ જીવવાવાળા દરેક જીવ, દરેક માનવને આ એક સંદેશ અમે અહીંયાથી આપવા માંગીએ છીએ કે આપણે સૌ સનાતનીઓ છીએ, એ માની આરાધના માટેના 9 દિવસ છે.
એટલે આજે બહુ મોટું એક શિવાલિકા ગ્રુપનું અંકિતભાઈના માધ્યમથી એમની ટીમે, હું અંકિતભાઈને કહીશ કે આપ જરા આગળ આવો, અને અમારા બાપુ આજે બધા સંતો આજે અમારી સાથે આવી અને આજે આનો પ્રારંભ કર્યો છે. તો નવરાત્રિના પર્વ ઉપર સર્વ સનાતન પ્રેમીઓને એક જ મારી વિનંતી છે કે નવરાત્રિની જે મર્યાદા છે, નવરાત્રિની જે ગરિમા છે, નવરાત્રિમાં કેવા કપડાં પહેરીને જવા, ખાસ મારી એક સંતના નાતે હું તમને વાત કરું છું ત્યારે કે તમે નવરાત્રિમાં જાઓ છો કે બીજું કંઈ કરવા જાઓ છો, એ ખાસ મારી બેન દીકરીઓને આ બધી જ ચેનલના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જો સનાતનને તમારે ને મારે બચાવવું છે, સનાતનના નેજા હેઠળ સનાતનના ધર્મ પ્રેમી તરીકે જીવવું છે, તો સૌથી પહેલાં આપણે કેવું પહેરીને માની આરાધના કરીએ છીએ એ જરૂરી છે. આ સંતો શું કામ ભગવા લુગડાધારી પહેરીને ફરે છે? હા, આ જો અમારા ભુવાજી આ બધું કરી શકે છે, પણ જ્યારે આવો પર્વ આવે, માની ઉપાસનાનો પર્વ આવે, કોઈ પણની સાધના આવે, ત્યારે આપણો પહેરવેશ કેવો હોવો જોઈએ એ પહેલી પ્રાયોરિટી હોય છે. એટલે હું આજે નવરાત્રિના પ્રારંભના દિવસે સનાતન ધર્મ પ્રેમીને સૌને કહેવા માંગુ છું કે આપ આપની મર્યાદામાં રહી અને નવરાત્રિમાં માની આરાધના કરો, ખૂબ રમો, ખૂબ રમો, માં પ્રસન્ન થાય. અને જગદંબા આપણા શરીરમાં આવે છે એનું પ્રમાણ એ છે કે તમારી ને મારી ઉંમરની તમને ને મને ખબર નથી હોતી, ને જગદંબા જ્યારે તમને ને મને સાક્ષાત એની કૃપા વરસે છે ને ત્યારે તમને ને મને 9 દિવસ થાક નથી લાગતો, એનું આ પ્રમાણ છે. પણ મારી એક સંત તરીકેની ખાસ વિનંતી છે કે જે માની ઉપાસના કરવી છે તો આપણી મર્યાદા, આપણી ગરિમા અને આપણે સનાતનીય છીએ એની એક અહેસાસ આખા સમાજને થવો જોઈએ. એટલે આજે શિવાલિકા ગ્રુપના દરેક ભાઈઓને મેં ખાસ વિનંતી પણ કરી છે અને આ ચેનલોના માધ્યમથી આપને પણ વિનંતી કરું છું કે નવરાત્રિના દિવસો એવા આનંદથી ઉજવો કે આવનારા 12 મહિના આનંદમય જગદંબા આપણા જીવનમાં ઉતરે અને એવો પ્રકાશ થાય કે આપણે જીવન સાક્ષાત પરમાત્મા જે જગદંબા છે એના શરણમાં જીવીએ. આપના માધ્યમથી એક બહુ સારો સંદેશ કહેવા માંગુ છું કે આયોજકો, મારી એક ખાસ વિનંતી છે કે આયોજકો જ્યારે આયોજન કરે એની ઉપર પહેલું તો એક જ વસ્તુનો આગ્રહ રાખવો જોઈએ. મારી કોઈને એમ નથી સચોટ કે તમારે આમ જ કરવું એમ, પણ મારી વિનંતી છે આયોજકોને કે પહેલાં તો તમે ડ્રેસ કોડ નક્કી કરાવી નાખજો. જો સનાતનના માધ્યમથી આ ગરબીના આયોજન કરતા હો તો, કારણ કે આજના સમયની સાંપ્રત સમયની અંદર આપણે જોઈએ છીએ કે બેન દીકરીઓ શું પહેરીને આવે છે અને પછી જે બનાવોની ઘટના ઘટે છે, હા, એનો દોષ આપણે પાછા એકબીજા ઉપર ઢોળતા થઈ ગયા છીએ. મર્યાદા હોવી જોઈએ, દરેક જગ્યા ઉપર દરેક વસ્તુની મર્યાદા હોવી જોઈએ. એટલે માપદંડ અમે નથી નક્કી કરવા માંગતા, તમારે પોતાને નક્કી કરવાનો છે કે અમારો માપદંડ શું છે, અમે ક્યાં જઈએ છીએ અને કેની ઉપાસના કરીએ છીએ. એટલે આયોજકોના મારી એક ખાસ વિનંતી છે કે બંનેને ત્યાં સુધી ડ્રેસ કોડ નક્કી હોવો જોઈએ કે આ જ વસ્ત્રો પહેરવા, એટલે આ વસ્ત્રો પહેરવા એટલે કલર નહીં, પણ એની અંદર શું છે એનો મતલબ સમજી શકો છો મારો કહેવાનો કે ટૂંકા વસ્ત્રો ના પહેરવા જોઈએ, કારણ કે માની આરાધના કરવા આવીએ છીએ આપણે. હા, આજે બેન દીકરીઓ શું પહેરીને આવે છે કોઈને ખબર નથી હોતી. ફેશનના નામે સાહેબ આપણા સનાતન ધર્મના મૂળિયા ઉપર ઘા છે. આજે હું તમને કહેવા માંગુ છું ટીવીના ચેનલોના માધ્યમથી, તમે એક વખત માં કનકેશ્વરીની ઇન્દોરની ગરબી જોજો, ભવ્યથી ભવ્ય થાય છે. આયોજકોને ત્યાંના ધન્યવાદ છે. આજે મેં અંકિતભાઈને હમણાં જ કીધું છે થોડી વાર પહેલા કે વાંધો નથી, પ્રથમ વખત છે, અમે પણ આજની હાજરી આપશું, તમને ખબર નહીં, તમે અહીંયા આવશું, ચોક્કસ આવશું, દર્શન પણ કરશું અને અમે જોશું પણ ખરા. અને એક ભાઈના નાતે, કારણ કે તમે ગોસ્વામી છો, અમે બ્રાહ્મણ છીએ, ભાઈના નાતે ટકોર પણ કરશું કે ભાઈ અહીંયા કને તમે સુધારો, કારણ કે જગદંબાની આરાધના છે, એની કૃપાના પાત્ર બનવું છે, તો આપણને આપણા પહેરવેશનું પ્રથમ ધ્યાન રાખવું પડશે, રાખવું પડશે ને રાખવું પડશે. એના માટેને આયોજકોને ખાસ વિનંતી, અત્યારે કદાચ તમે ન કરી શકતા હો, સિક્યુરિટી એવી રાખો કે જેથી કરીને કોઈ અઘટિત ઘટના ઘટે નહીં અને તમારા ઉપર અને સનાતન ઉપર કોઈ દાગ ન લાગે, એવી મારી આયોજકોને ખાસ વિનંતી છે.